શેરવાની ક્યારે હમણાં લીધી છે?
આ તમે જોવો નવી જોડાવી.
પ્રધાનજી, મફતજીને કહો કે ગઢડાના ચેમ્બરમાં આવવું હોય તો આપણી ટેક્સીમાં
મહારાજા.
એ ટેક્સીમાં હવા કાઢી નાખવી.
જગ્યા છે.
દર વર્ષે ગઢડામાં ન હોય, ક્યારેક બોટાદમાં રાખો.
માલે વાત.
બાપુ.
બાપુ.
પ્રધાનજી, મફતસિંહને કહેજો ધનુષનું કામ કરી બતાવે.
બીજા કોક હમણાં હોય તો કેવો પડે, પાછું રાખો બાદ પ્રધાનજી.
એ બાપુ, હો આ જાણે આવ્યા એમ પેલા મોકલી દો.
માલે વાત.
બાપુ.
શું બોલે છે?
બાપુ એમ કે છે.
કયા બાપુ?
મારા બાપુ.
શું કે છે?
શું કે?
ધનુષનું કામ તો એમ સીધે સીધા
ના ના, ભૈયા જાઓ તમે એમ. લાઈન લાઈન.
ઓય સમૂહમાં આવો, આપણે સમૂહમાં રાખવાનું.
લઈ. હે,
આ ભાંગી નાખ્યું એટલે સમૂહમાં રાખવાનું, આપણે અહીંયા નહીં.
આજે એમ જ કરી સમૂહમાં કરી નાખી.
આ સમૂહમાં, સીધા સમૂહમાં.
હા, માલે વાત.
બાપુ.
જૂનાને કહી દો જાણે, જૂનાને કયો જાણે.
બાપુ, હમણાં મેં બહુ લાડવા નથી ખાધા એટલે મને બહુ તબિયત બરાબર નહીં.
મને ખબર જ નથી.
તો તમે પાછલા રસ્તે જાવજો બાપુ, એને જવા દ્યો.
આનંદ જો.
હા, માલે વાત. શું કે છે ઈ? છે ઓલાને એ કે મારે નથી માંગવું. ઈ કે એને લાવવાની નહીં ભાગી નાખે.
આપણે ક્યાં ઉપાધિ છે બાપુ?
માલે વાત. કેમ કરજો?
બાપુ
બાપુને કહેજો,
કયો જૂના બાપુને કયો, જૂના બાપુ તમે ભાંગી નાખો, તમારી સિવાય બધું નકામું.
જૂના બાપુ ભાંગી નાખો. હા,
જા બાપુ, તમે ગાળી ગયો.
બે દી પાછું રાખો ને,
હવે પાછો આમાં નથી હાલે એમ.
નહીં, ઉતાવળ રાખો આપણે હમણાં.
પણ ખાધા વગરનું ન હોય એમ.
સમૂહની તારીખ લઈ લીધી, સમૂહની તારીખ લઈ લીધી, ભાંગી નાખો
હે
તમારે ખાવું હોય પેલા ખાઈ આવો, જાઓ, પછી આવો.
જલ્દી.
આપણે ત્યાં સુધીનું અહીં રાખી, પછી આપણે ગોઠવી આમનો કાર્યક્રમ એકદમ.
તો અમે કહી દો જમવાનું.
હો, હવે ધીમા જ ખરા, હાંજે કઢી ખાઈને આવ્યા છે, જુઓ. આ પરસેવો આવે તો કઢી નામ જો ટીપા પડે. સાખો કઢી કઢી કઢી.
મારે વાત.
બાપુ,
ઉતાવળ રાખો, સમજો. હમ હમ કહીએ.
હાલો, ઉતાવળ રાખો એમ કે બાપુ અમારે.
અરે ધનુષ ભાંગવાનું.
તે મેં કીધું ઉતાવળ આમ રાખો, જાઓ તમે જાઓ અને ભાંગતા નહીં હો પાછા.
બાપુ આજે ભાંગી નાખે.
બાપુ ભાંગી નાખો એટલે તૈયારીમાં રહેજો.
અરે વાત કરો, મને હાડિયો થઈ ગયો તમે.
બાપુ એ ભાંગી નાખે તો ભાંગી નાખો.
બાપુ આ કામ મારાથી નહીં થાય.
ઘરે રોટલા ભાંગો જાઓ.
અરે વાત શું ભાગવાનું કીધું?
બાપુ એ કે રોટલા ભાંગતા નથી ને ધનુષ ભાંગવાની વાત કરે.
હું કોઈ કોરું ભાંગે તો બસ
બોલો,
હવે આ મફત ખાઈ ગયેલા એટલે ભાંગતા છે.
બાપુ, આ ધનુષ નથી ભાંગે
કાલ બાપુને આપી દેજો હુખડી.
હા,
તો કામ થાય બાપુ.
કામ થાય છે ને તો પમદી આપણે પાછું ગોઠવશું.
મારે વાત, મારે વાત
તમે આજ હા
મુનાને કહીજો, દાદા દાદા શ્રીરામ બોલતા જાય અને ઘરે જઈને પડદો ખોલતા જાય.
હવે બાપુ
આમ ભાંગી નાખો.
રવાઈ દો,
નહીં, આપણે ભાંગી નાખો, તમે બેન જ ભાંગવાનું છે.
મને રવાઈ દો, મને હમણાં રવાઈ દો.
હે દિવાળી સુધી તો
ના ના હમણાં રવાઈ દો.
તમે બાપુ ખીચડી ખાઈ ગયા લાગે.
મારે વાત એ હમણાં રવાજો, આપણે ભાંગી નાખ.
ના ના
ભાંગી નાખો.
હા, ભાંગી નાખ.
આવા મેં હજારો ભાંગી નાખ્યા. તો પણ તમે બાપુ તમે શું આવ્યા? ધનુષ ભાંગવા આવ્યા, ધનુષ ભાંગવા આવ્યા, ભાંગશે. થોડુંક લેવાઈ ગયું છો પાછું. મારે થોડુંક વધારે વધી ગયું, બધું બબ્બે દેખાય. બબ્બે લાગે, આ બે દેખાય, બધું બબ્બે, પછી બબ્બે જ દેખાય.
મારે વાત, એ મારે વાત, એ બે છે એટલે બે જ દેખાય, એક નથી.
એટલે પણ આ બધું બબ્બે દેખાય.
હાલો તમે ભાંગો, હું આવું છું. હાલો
એટલે જોવા
હા,
બાપુ વ્યવહાર હારે જાઓ,
મેલી મેલી વિદ્યા એવું લાગે દાઢી વાળા. હો, જો એવું જ લાગે. આ ધનુષ ભાંગી નાખો, આ બે ધનુષ ભાંગી, આ ભાંગી નાખો, તમે ત્રણ ભાંગી નાખો.
હે
પીપળો કાઢી દો.
કપડાનું રહેશે, થોડુંક લેવાઈ ગયું વધારે.
હવે
ક્યાં છે ધનુષ ભાંગો? પથ્થર પાછળ ગયો તો ઊભો રહ્યા.
આયા આયા આયા.
ભાંગી નાખો.
આયા છે.
આ અંગ્રેજી ખબર જ નથી કે આ ધનુષ છે એ. ભાંગી નાખો. લખવાની અસર થઈ ગઈ, લખવાની બાપુ, લખવાની અસર થઈ ગઈ બાપુ, દોડજો, લખવાની અસર થઈ ગઈ બાપુ, એ બાપુ, લખવાની અસર થઈ ગઈ.
મારે
હા, અરે હાથ અડાડ્યા પછી લખવાની અસર થઈ ગઈ બાપુ.
તલવાર પર ધ્યાન રાખજે.
હા, એ જોજે પણ લાગી નો જાય.
મારે વાત એક આ તલવાર વાગી નો ધ્યાન રાખજે.
હા, જાઓ જાઓ, તમે કામ બંધ બનાવો.
એને એક વાટમાં નાખી દે.
એમ્બ્યુલન્સ બોલાવી પડશે.
હા, અમે લઈને આવી છે. આને લઈને તું હાલતો થઈ જા.
હાલ તો થાવો.
હા,
ચાલ આપણે ભાગી જાય. હાલ, આ મજા બગડી ગઈ.
બોલવા ન જોતો.
હો,
આન પર ધ્યાન રાખ. બોલવા ન જોતો.
તમે જાઓ પછી હું આવું. ભણી નાખું, ભણી નાખ. તમે દાંત નો કઢાવતા બાપુ ઘડી, દાંત નો કઢાવતા તમે ઘડી, દાંત નો કઢાવતા તમે.
મારે
બાપુ,
હો
બાપુ,
મારે વાત
આ હાથી ગીરી ગઈ. કેવો
કાંઈ નથી, કાંઈ નથી થયું.
આ મારા દાંત કાઢે બાપુ.
નો કાઢે, નો કાઢે, નો કાઢે. તું ના રે.
ભાંગી નાખો. માલેવા બાપુ બાપુ ટેકો દે એટલે આપણે આમ તો ગમે એના બીજા સ્વયંવરમાં જવું છે.
માલ્યવાન બાપુ.
લાઈ મારી તલવાર, તલવાર લાઈ મારી.
હે ઠેક, મેં તો મને પૈસા લાગવા નથી. બાપુ આપણા દાંત કાઢતા તો આ લોકો
એને હમણાં જતો
જો બાપુ દાંત કાઢે આપણા, બોલો.
આપણો રસ્તો ન હું જાય, આમ ધ્યાન રાખ મારવો.
હા બાપુ, બાપુ કેતા હો આપણા દાંત ન કાઢે દાંત.
હે લંકેશ, કોઈ રાજદૂતથી ધનુષનું કામ નથી થયું તો આપ પોતે પણ ધનુષનું કામ કરી બતાવો.
અરે ધનુષનું કામ તો અમારા માલેવાન કરી બતાવો. માલેવાન આ ધનુષને ટુકડા કરીને સમુદ્રમાં ફેંકી દે.
બાપુ
બાપુ નહીં થાય આપણે બસ લંકાની ખીચડી ખાય બગાડી.
હે ગિરજામાં, તમે સાચા દિલથી તમારી પ્રાર્થના કરી હોય તો આ રાવણને ભરી સભામાં હળવો પાડજો.
નારાયણ નારાયણ નારાયણ. કેમ લંકે સીતાજીના બસના મૂકી ધનુષ હારે ફેરા ફરવાની મજા પડે છે? ધિક્કાર છે રાજનો તો મને કોટી વાર ધિક્કાર છે. આ ધિક્કાર ધિક્કાર કાળા મોઢા લઈશું બેઠા દાદા, ધિક્કાર ધિક્કાર કાળા મોઢા લઈશું બેઠા. માથે હોય તો ચૂંદડીને હાથમાં.